નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ ચારસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને નેવ્યાસી રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને એકવીસ, બાજરો ચારસોથી ચારસો અઠ્ઠાવીસ, તુવેરની વાત કરીએ તો સત્તરસો એંસીથી ઓગણીસો ને અઠ્યાસી રૂપિયા, અડદ પંદરસોથી સત્તરસો પંચાણું, મગફળી ઝીણી એક હજારથી બારસો સત્તાવન, મગફળી જાડી નવસોથી બારસો છન્નું, ધાણા એક હજાર વીસથી તેરસો પંચાવન, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, તલ પચીસોથી સિત્તાવીસો નેવું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા પૂરા, જુવાર છસોથી આઠસો અઠ્ઠાવીસ, કપાસ એક હજારથી બારસો સાઠ, મગ સોળસોથી અઢારસો સાઠ, તલકાળા ત્રેવીસોથી સિત્તાવીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, મગ પંદરસોથી સોળસો છપ્પન, અડદ બારસોથી ચૌદસો રૂપિયા પૂરા, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો પંચોતેર, ચણા આઠસો પચાસથી પંદરસો ને ઓગણસિત્તેર, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો એંસી, મગફળી જાડી એક હજારથી બારસો એકાવન. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, એરંડા એક હજાર વીસથી અગિયારસો પાંચ, અજમો એકવીસોથી ચાર હજાર નવસો, તલ ઓગણીસોથી એકત્રીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો એકાણું, સોયાબીન છસો પચાસથી આઠસો ચાલીસ, ધાણા અગિયારસોથી પંદરસો ચાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, તલ સફેદ પચીસોથી બત્રીસો રૂપિયા પૂરા, તલ કાળા બે હજારથી અઠાવીસો રૂપિયા પૂરા, ઘઉં ચારસો પાંત્રીસથી પાંચસો સિત્તેર, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો પચીસ, ચણા નવસોથી બારસો પચીસ, વાલ એક હજારથી અઢારસો રૂપિયા પૂરા, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા પૂરા, મરચાં બે હજારથી ત્રણ હજાર, સોયાબીન આઠસોથી આઠસો છપ્પન.
તુવેરની વાત કરીએ તો અગિયારસોથી અઢારસો ને સત્તાણું રૂપિયા, ધાણા એક હજાર પચાસથી તેરસો એકાવન, મગફળી જાડી નવસોથી બારસો બાવીસ. લસણની વાત કરીએ તો છ હજારથી છ હજાર રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચોર્યાસીથી ઊંચો ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી સાતસો એકત્રીસ, કપાસ એક હજાર એકથી ચૌદસો એકસાઠ, મગફળી ઝીણી આઠસોથી બારસો છત્રીસ, મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો રૂપિયા પૂરા. કલંજી બે હજારથી બત્રીસો ને એકાણું, એરંડા સાતસો એકથી અગિયારસો એકવીસ, મરચાં નવસો એકાવનથી આડત્રીસો ને એક, તલ પંદરસોથી એકત્રીસો એક્યાસી. જીરુની વાત કરીએ પાંચ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો પાંચ હજાર એકથી છ હજાર ચારસો ને એકવીસ રૂપિયા, ધાણા આઠસો એકથી ચૌદસો એક, ધાણી નવસો એકાવનથી ચૌદસો અગિયાર, મકાઈ ચારસોથી ચારસો રૂપિયા પૂરા. ડુંગળીની વાત કરીએ તો છપ્પનથી બસો ને એકાવન રૂપિયા, ચણા એક હજારથી બારસો એકાણું, અડદ અગિયારસો એકાવનથી સત્તરસો એકસઠ, મગ આઠસો છવ્વીસથી બે હજાર ને એકવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી ઓગણીસો ને એકાવન રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકોતેર, વાલ ચારસો એકોતેરથી અઢારસો છવ્વીસ, મઠ એક હજાર અગિયારથી એક હજાર એકાવન, ચણા સફેદ તેરસો એકથી ચોવીસો ને છોતેર, રાઈ બારસો એકાવનથી બારસો એકાવન. લસણની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો લસણ નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકથી ઊંચો ભાવ આઠ હજાર બસો રૂપિયા પૂરા. લસણની અંદર ખૂબ જ સારો એવો એવો ભાવ બોલાઈ રહ્યો છે, આઠ હજારને પાર એટલે કે આઠ હજાર ને બસો રૂપિયા બોલાયેલા છે. વટાણા છસો એકત્રીસથી નવસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.